થોડા ને જાજા. એટલે એનો અર્થ એવો થાય કે ભગવાને એને છત્રીસ હજાર વર્ષની આયુષ્ય આપી દીધી.
હરે હરે.
એનો અર્થ એવો થયો ને કે તું રાજ કરીશ એટલે છત્રીસ વર્ષ જીવશે, કઈ નહીં ઘટે ધ્રુવ, એટલી સંપત્તિ તને મળશે. પાંચ વર્ષની ઉંમરમાં ન તો કોઈ આવી તપશ્ચર્યા કરી છે, ન કોઈ કરી શકશે. માટે છેલ્લે તને વરદાન આપું છું કે તારી અંતિમ ક્ષણો જ્યારે હશે ને એ વખતે તને મારા પાર્ષદો લેવા માટે આવશે.
હરે હરે.
કેને છેલ્લી ઘડી અહીંયા તો આપણને કેને ઘર સરસ છે, ખાવા પીવાનું સારું છે, પણ આપણે કંઈ એવું પુણ્યદાન કર્યું છે કે જેથી કરીને આપણે ઉપર જઈએ ત્યાં પણ આપણને સારું મળે. કે અહીંયા તો આપણે ભાડુતી મકાન જ છે, ક્યારે છીએ ને ક્યારે નહીં હોય.
હરે હરે. હરે હરે.
કહેતે ને લોક કહેતે હે કલ કા પતા નહીં, હમ કહેતે હે પલ કા પતા નહીં. એક ક્ષણમાં આપણે હઈશું કે કેમ એની આપણને ખબર નથી.
હરે
કાયા કાચું કાચનો ઘડો જેમ ફૂટતા વાર ન લાગે એમ આ દેહને પણ જરાય વાર નથી લાગતી.
હરે હરે.
ઉગે સો હાથ મેં, ફૂલે સો કુમલાય, ચૂમે સો ઢહી પડે, જન્મે સો મર જાય.
હરે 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 હરે.
પણ જે હરિનું સ્મરણ કરી લે છે ધ્રુવ, બાકી તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે.
હરે રામ.
ફરી ફરી માણસ જન્મે, ફરી ફરી મૃત્યુ પામે.
હરે હરે હરે
એ પાછો ને પાછો જો સત્કર્મ ન કરે તો એનો એવો ને એવો અવતાર થાય છે.
હરે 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 હરે.
ધ્રુવજી, તમારું મૃત્યુ ધન્ય થશે, તમારું જીવન ધન્ય થશે.
વાહ પ્રભુ વાહ.
દશરથ રાજાનું જીવન એ ધન્ય હતું જેને ઘેર રામનું પ્રાગટ્ય થયું.
હરે રામ.
વસુદેવ અને દેવકીજીનું જીવન ધન્ય હતું કે એને ઘેર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું.
હા પ્રભુ.
અને સ્મરણ પણ કર્યું, ભક્તિ પણ કરી, પુણ્ય પણ કર્યા, દાન પણ કર્યા અને સારું ને સાચું જીવ્યા પણ ખરા.
હરે હરે. વાહ.
પણ અહીંયા સુખદેવજી લખે છે કે ધ્રુવજીને વચન મળ્યું, વરદાન મળ્યું ભગવાનનું. આ બાજુ ઉત્તાનપાદ રાજા એકલા બેઠા છે. મનમાં વિચાર આવે છે કે અરે રે, એક રાણીનું કહ્યું માની મારા દીકરાને મેં જાકારો દીધો, એક સ્ત્રીમાં હું આટલો બધો આસક્ત થયો કે ભાન ભૂલી બેઠો મૂરખ.
વાહ પ્રભુ.
પોતાના દીકરાને પણ કેર પરવા મેં ન કરી, ક્યાંક વાઘ વરદુ એને ફાડી ખાધો હશે તો હું મારો પુત્ર ગુમાવી બેસીશ. હે ભગવાન, હું કંઈ બોલી શક્યો નહીં આ સ્ત્રીની પાસે. આવો પસ્તાવો કરે છે.
એટલામાં નારદજી આવી ગયા છે કે રાજન, ચિંતા ન કરો, ધ્રુવજી તો અવિચળ રાજ્ય મેળવીને આવે છે, વરદાનો મેળવીને આવે છે, ધન ધાન્ય સુખ સમૃદ્ધિની કોઈ કમી નહીં રહે તમારે. ત્યારે એનું સ્વાગત કરવા માટે બધા તૈયાર થયા. એને કે જ્યારે આપણી પાસે કાંઈ નથી હોતું ને ત્યારે આપણી સામે કોઈ જોતું નથી, જ્યારે આપણી પાસે હોય છે ત્યારે બધા મદદ કરે. કેને ટાઈટ વાતી હોય, કંકેસરીમાંનું એક વાક્ય છે કે ઠંડી લાગે ને ત્યારે કોઈ એક સાલ નથી ઓઢાડતું, પણ ટાઈટ ઉડી જાય ને પછી સાલના ઢગલા થાય, એના જેવું. એમ ધ્રુવજીને પેલા કોઈ નહોતું બોલાવતું. જે માતાએ ધક્કો માર્યો ને એ માં આજે બધાની પેલા આવી સ્વાગત કરવા માટે. ધ્રુવજી ને લેવા માટે હાથી, ઘોડા, અશ્વદળ, ઠેર ઠેર દીપમાળાઓ પ્રગટાવવામાં આવી. આનંદ આનંદ છવાયો છે, અબીલ ગુલાલની છોડો ઉડે, ધ્રુવજીનું સ્વાગત થાય છે ભવ્ય રીતે. પણ એ તો એની માને જ ગોતે છે કે બધા તો છે પણ મારી જનેતા ક્યાં છે? કારણ કે જેણે મને ભક્તિનો રસ્તો બતાવ્યો, જીવનમાં જેણે ભક્તિનો રસ્તો બતાવ્યો એને કોઈ દી ભૂલવા નહીં, જેણે ભક્તિ આપી હોય એને પણ કોઈ દી ભૂલવા નહીં, જેણે મંત્ર આપ્યો હોય આપણને એને પણ ન ભૂલવા, જેણે વિદ્યા આપી હોય એને પણ કોઈ દી ભૂલવા નહીં. એને બધા કરતાં મહત્વ વધારે આપવું જેણે વિદ્યા આપી. જે આપણા ગુરુ આપણા જે વિદ્યા કોઈ શાસ્ત્રની આપે, કોઈ સ્કૂલમાં આપે, કોઈ પણ રીતે જેણે દાન કરેલું છે, શિક્ષણ આપ્યું છે, મા બાપે, ગુરુએ, એને ભૂલાય નહીં કોઈ પણ પરિસ્થિતિમાં જેણે આપણું સારું કર્યું. ધ્રુવજી, મારી માએ તો મને રસ્તો બતાવ્યો ભક્તિનો કે બેટા, જેનું કોઈ ન હોય ને એનો ભગવાન છે, જા હવે વનમાં ચાલ્યો જા અને તપ કર, એટલે તો મને આ ભક્તિ મળી. નરસિંહ મહેતાએ એમ જ કહ્યું ને કે કદાચ ને મારા ભાભીએ મને મેણું ન માર્યું હોત, મારી ટીકા ન કરી હોત, મારા પર ગરમ પાણી નાખ્યું ન હોત, મને ઘરની બહાર કાઢ્યો ન હોત, તો આજે કદાચ મને ભગવાન ન મળત, મને એના દર્શન ન થાત, મને વૈકુંઠ ન મળત. પણ જે થાય નહીં સારા માટે, થવાનું સારા માટે, થઈ રહ્યું સારા માટે. કોઈ અપમાન કરે તો પણ માનવાનું સારા માટે, કોઈ ટીકા કરે માનવાનું સારા માટે, કારણ કે જિંદગી તો બહુ થોડી છે.